જે ગર્ભ સંવાદ કરવાનો છે એ ખાસ કરીને જે મહાન વ્યક્તિઓ થઈ ગયા એના ગુણ આપણા બાળકમાં આવે એના માટેનો ગર્ભ સંવાદ છે. એટલે આપણે પેટ ઉપર હાથ રાખી દઈશું અને હું બોલતો જઈશ એ ખાલી સાંભળવાનું છે. પેટ ઉપર હાથ, આંખો બંધ. હે દિવ્ય સંતાન, મારા અવાજને આપ સારી રીતે સાંભળી રહ્યા છો. આજે આપણે ગર્ભ સંવાદની અંદર જે મહાન વ્યક્તિઓ છે એના ગુણ આપનામાં આવે એના માટે આપણે ગર્ભ સંવાદ કરી રહ્યા છીએ. બેટા, તું સાહસિક છે, તને સફળ નેતૃત્વ તું કરી શકે છે. પોઝિટિવ વાતો ઉપર આપનું ધ્યાન સતત રહે છે. હકારાત્મક વાતોને હૃદયમાં આપ સ્થાન આપો છો. આપ જે ધારો છો એ કરી શકો છો. શરીર ઉપર, મન ઉપર આપનો સંપૂર્ણ કાબુ છે. આ ગુણ માટે આપને પ્રેરણા આપે છે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ. બેટા, તું નિરંતર તારી ભૂલને શોધી શકે છે, ભૂલનો સ્વીકાર કરી શકે છે અને હંમેશા તેમાં સુધારણા લાવી શકે છે, તારી જાતમાં સુધારો કરી શકે છે. આ ગુણ માટે તું શીખે છે ધનુર્ધારી અર્જુન પાસેથી. બેટા, તું હંમેશા ઉચ્ચ લક્ષ્યાંકો બાંધે છે અને તેમાં નડતરરૂપ લાલચો સામે સંયમ રાખે છે, નચિકેતાની જેમ. મારા વહાલસોયા, તું દરેક ક્રિયાઓમાં ભગવાનને આગળ રાખે છે. ભગવાન ઉપર તારી સંપૂર્ણ શ્રદ્ધા છે અને નિયમિત રીતે પ્રાર્થના અને ભગવાનના નામનું સ્મરણ કરે છે, નરસિંહ મહેતાની જેમ. બેટા, તું સંપ અને નમ્રતાનો નાથ છે. બધાને સાથે લઈને ચાલે છે, બધાની સરસ સેવા કરે છે. રામ ભગવાનની જે રીતે સેવા કરે છે, જેમ હનુમાનજી, એમાંથી આપને આ ગુણ મળે છે. હે ઈશ્વરના દેવદૂત, તું દરેક નિર્ણય ખૂબ સાહસથી, વિશ્વાસથી અને વિચારીને લે છે. આ ગુણ તને શીખવે છે સુભાષચંદ્ર બોઝ. હે બચ્ચા, તું હંમેશા સારી માહિતી, સારા દ્રશ્યો, સારી વાતો મનમાં અને દિલમાં સંગ્રહી રાખે છે, ગુરુ નાનકની જેમ. તું ખૂબ જ પુરુષાર્થી છે. બેટા, તારી પાસે દરેક યોગ્ય કામ માટે યોગ્ય સમય છે, એકલવ્યની જેમ. હે બેટા, તું બીજાના ભલામાં તારું ભલું જુએ છે એમ માનીને સૌનું હિત સાચવે છે, પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની જેમ. બેટા, તું દરરોજ કસરત કરે છે, સાત્વિક આહાર લે છે અને પૂરતી ઊંઘ અને આસન પૂરતી ઊંઘ લે છે, પ્રાણાયામ અને આસન નિયમિત રીતે કરે છે, ઋષિ પતંજલિની જેમ.
હે બેટા, તું તારા માતા પિતા અને વડીલોનો આદર આપે છે અને તેમની સરસ રીતે સેવા કરે છે, તેમની પૂજા કરે છે, શ્રી ગણપતિ દાદાની જેમ. હે બેટા, તું દરેકમાં પરમાત્માને જુએ છે, તેઓનું સાનિધ્ય તું સર્વત્ર અનુભવે છે, ભક્ત પ્રહલાદની જેમ. હે બેટા, તું ગમે તેવી પડકારજનક પરિસ્થિતિમાં પણ હંમેશા સહજ, શાંત અને સ્થિર રહે છે, ભગવાન ગૌતમ બુદ્ધની જેમ. હે બેટા, તું પોતાને અને બીજાને માફી આપે છે, દરેકના ઉપકારને યાદ રાખે છે, ભગવાન મહાવીર સ્વામીની જેમ. હે બેટા, અમે કેટલાક આપને મેસેજ આપેલા છે, એ સરસ રીતે તું સમજી શકે છે. તારામાં જે કંઈ ગુણ છે એ ગુણને, સારા ગુણને બહાર લાવે છે. અને આ રીતે ફરીથી આપણે મળીશું ત્યારે આપણે આગળ વાત વધારીશું. અને તું પણ આનંદમાં છો, અમે પણ આનંદમાં છીએ. ફરીથી મળીશું. આવજે.